નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલે ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સારો એવો વરસાદ નોંધાયો છે. વિરામ લીધેલા વરસાદે હવે ફરી એકવાર આગળ વધવાનું શરૂ કરી નાખ્યું છે અને આગામી દિવસો દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. તો આજના આ વિડીયોમાં મિત્રો આપણે આજથી કરી અને આગામી બાર તારીખ સુધીના વરસાદ અને એના પછી સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ ક્યારથી શરૂ થઈ શકે છે તે વિષયમાં સંપૂર્ણ માહિતી આપવાની છે. માટે આ વીડિયો સાથે અંત સુધી બન્યા રહેજો. વીડિયો ખૂબ જ ખાસ છે, માટે આ વિડીયોને મિત્રો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા અને જો તમે આ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં આ તારીખો દરમિયાન ધોધમાર વરસાદ વરસી શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભારે વરસાદને લઈને આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકમાં ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. મેઘ સવારી હવે ઐરાવત ઉપર સવાર થઈ અને ગુજરાતમાં પ્રવેશ કરશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. આજે નવ જુલાઈથી કરી અને આગામી બાર જુલાઈ સુધીમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એના પછી પંદર અને સોળ જુલાઈના રોજ બંગાળના ઉપસાગરમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે અને આને આનુષંગિક સિસ્ટમના કારણે સત્તરથી કરી અને ચોવીસ જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ સત્તરથી ચોવીસ જુલાઈ દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં મિત્રો પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે એવું અનુમાન છે. મતલબ કે સત્તરથી ચોવીસમાં રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે, અત્યંત ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. ચોમાસાની ધરી નજીક આવતા ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. ચોમાસાની ધરી સામાન્ય રીતે પૂર્વથી પશ્ચિમમાં બંગાળની ખાડી સુધી વિસ્તારેલી હોય છે. ધરીની આસપાસ હવાનું દબાણ સર્જાયેલું હોય છે, જેના પરિણામ સ્વરૂપે આ ધરી જ્યાં જ્યાં હોય ત્યાં ચોમાસું તીવ્રતાથી સક્રિય રહે છે. જો ચોમાસાની આ ધરી ગુજરાતથી દૂર ગઈ તો વરસાદના પ્રમાણમાં ઘટાડો થઈ શકે છે, પણ જો આ ચોમાસાની ધરી નજીક આવશે, ગુજરાતની નજીક આવશે તો છપ્પર ફાળ વરસાદ થઈ શકે છે ગુજરાતના અનેક ભાગોમાં. જો કે એ નજીક આવશે કે દૂર જશે તે અલગ અલગ પરિબળો ઉપર આધાર રાખે છે. મિત્રો, ગુજરાત ઉપર હાલમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જેના કારણે આજે અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદી માહોલ કેવો રહેશે તેને લઈને આગાહી કરવામાં આવી છે. તેના પ્રમાણે આગામી પાંચ દિવસ ગુજરાતમાં વરસાદી માહોલ રહેશે. કેટલાક જિલ્લાઓમાં ઘણા સ્થળોએ વરસાદ વરસે તેવું અનુમાન આપવામાં આવ્યું છે આજથી કરીને આગામી બાર જુલાઈ સુધીમાં. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં આજની તારીખમાં મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સંપૂર્ણ ગુજરાતની વાત કરીએ તો આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ થવાની શક્યતા છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. અગિયાર તારીખના વરસાદની વાત કરવામાં આવે તો અગિયારથી કરીને ચૌદ તારીખ સુધી તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. આની સાથે ગુજરાતમાં આજે તમામ જિલ્લાઓમાં ગાજવીજ થવાની શક્યતા છે. આની સાથે માછીમારાઓ માટે પાંચ દિવસની ચેતવણી આપવામાં આવી છે. જણાવવામાં આવ્યું છે કે મધ્ય ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને એક ટ્રફ પણ બનેલું છે, જેના કારણે ભારે વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદની સિઝનમાં છવ્વીસ તાલુકામાં વીસથી ચાલીસ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આની સાથે સડતાલીસ તાલુકાઓમાં દસથી વીસ વીસ ઇંચ, બેતાલીસ તાલુકાઓમાં પાંચથી દસ ઇંચ, તેર તાલુકાઓમાં પાંચ ઇંચથી ઓછો વરસાદ નોંધાયો છે. જિલ્લા પ્રમાણે જોવામાં આવે તો વલસાડમાં સૌથી વધુ વીસ પોઈન્ટ ચુમ્મોતેર ઇંચ વરસાદ, નવસારીમાં વીસ પોઈન્ટ બ્યાસી ઇંચ, જૂનાગઢમાં અઢાર પોઈન્ટ તેત્રીસ ઇંચ અને સુરેન્દ્રનગરમાં સૌથી ઓછો અડધો ઇંચ જ વરસાદ નોંધાયો છે. આ વર્ષે અત્યાર સુધીમાં સૌરાષ્ટ્રમાં આઠ પોઈન્ટ સત્તોતેર ઇંચ વરસાદ સાથે ત્રીસ પોઈન્ટ એકવીસ ટકા, કચ્છમાં ચાર પોઈન્ટ નેવ્યાસી ઇંચ સાથે સિઝનનો પચીસ પોઈન્ટ ત્રેસઠ ટકા, દક્ષિણ ગુજરાતમાં ચૌદ પોઈન્ટ ચોરાણું ચોરાણું ઇંચ સાથે સિઝનનો પચીસ પોઈન્ટ ચુમ્માલીસ ટકા, પૂર્વ મધ્ય ગુજરાતમાં ચાર પોઈન્ટ અઠ્ઠોતેર ઇંચ સાથે સિઝનનો ચૌદ પોઈન્ટ સત્તાણું ટકા અને ઉત્તર ગુજરાતમાં ચાર પોઈન્ટ પચાસ ઇંચ સાથે સિઝનનો પંદર પોઈન્ટ છાસઠ ટકા વરસાદ વરસ્યો છે. આગામી દિવસો દરમિયાન ગુજરાતમાં ઉપરાઉપરી બે વરસાદી સિસ્ટમો બનવાની શક્યતા છે, જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં વરસાદ આવવાની શક્યતાઓ રહેલી છે. જે લો પ્રેશર સિસ્ટમ હાલમાં બનવાની શક્યતા છે એ આગામી સોળ અને સત્તર જુલાઈની આસપાસ જમીની ભાગોમાં આવી શકે છે. લો પ્રેશર સિસ્ટમ અને તેને આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, તેનો ટ્રફ, બોર્ડ સર્ક્યુલેશન તેમજ ચોમાસું ધરીનો નોર્મલ કે નોર્મલથી નીચે તરફ આવી જવું અને એની અસરથી તારીખ સોળ સત્તર જુલાઈથી ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ ભાગોમાં વરસાદી રાઉન્ડ ચાલુ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વરસાદી રાઉન્ડ આગામી તારીખ વીસ જુલાઈ સુધી વધઘટ વરસાદની માત્રા અને અલગ અલગ વિસ્તારોમાં હળવો, મધ્યમ કે ભારે વરસાદ કે તેથી વધુ વરસાદની શક્યતાઓ રહેશે. હાલમાં આગામી ત્રણેક દિવસ ગુજરાતમાં વરસાદનું જોર થોડુંક વધારે રહી શકે છે, જ્યારે તારીખ ઓગણીસ જુલાઈની આસપાસ ઉત્તરીય બંગાળની ખાડીમાં બીજું એક લો પ્રેશર પણ સક્રિય થવાની શક્યતાઓ રહેલી છે અને આ લો પ્રેશર સિસ્ટમની અસરથી તારીખ વીસ જુલાઈ બાદ ફરીવાર આષાઢી માહોલ જોવા મળશે. આવી રીતે વાત કરવામાં આવે ટૂંકમાં તો મિત્રો, આગામી સોળ જુલાઈથી કરી અને ત્રેવીસ જુલાઈની વચ્ચે આ સમય દરમિયાન બે તબક્કામાં વરસાદના રાઉન્ડ આવશે, આષાઢી માહોલ જોવા મળશે. મિત્રો, અહીંયા એક વાતની ખાસ નોંધ લેજો કે કુદરતી પરિબળોના હિસાબે વરસાદની આગાહીમાં એક બે દિવસનો ફરક પણ રહી શકે છે. આજે સાર્વત્રિક વરસાદના રાઉન્ડ વિશેની વાત કરવામાં આવી છે એની વાત કરી રહ્યો છું. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે સવારે દસ વાગ્યા સુધીમાં કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે, જેમાં વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેથી આ વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે આવતીકાલે દસ વાગ્યા સુધીમાં. આની સાથે સાથે ગુજરાતના બીજા અનેક પચીસ જેટલા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે વહેલી સવારે અરવલ્લીના માલાપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદ વરસતા રસ્તાઓ ઉપર નદી જેવા દ્રશ્યો પણ દેખાયા હતા. મોરડુંગરી, ભેમપુર, રઘુનાથપુર, અંબાવા, કોયલિયા અને સોનકપુરમાં પણ વરસાદ વરસ્યો છે. અને આ મેઘમહેરને કારણે મગફળી, કપાસ, સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે. અસહનીય ઉકળાટ બાદ વરસાદ થતાં ઠંડક પ્રસરી છે. હવામાન વિભાગે જાહેર કરેલા વેધર મેપ પ્રમાણે આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં વરસાદ તો રહેશે, પણ આગામી પાંચેક દિવસોમાં અત્યંત ભારે વરસાદ જેને કહેવાય એવી રીતનો વરસાદ રહેવાની શક્યતાઓ થોડીક ઓછી જણાઈ રહી છે. આજે કચ્છમાં છૂટાછવાયા સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. આ ઉપરાંત જિલ્લાઓમાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. દેશના હવામાન અંગેની વાત કરીએ તો કેટલાક રાજ્યોમાં વરસાદના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, ત્યારે કેટલાક રાજ્યોમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. આ દરમિયાન હવામાન વિભાગે ઉત્તર પશ્ચિમ અને પૂર્વ પૂર્વ ભારતમાં ભારે વરસાદની આગાહી કરી છે. ઉત્તર પૂર્વ ભારતને પણ લાંબા સમય સુધી વરસાદનો સામનો કરવો પડે તેવી ધારણા છે, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને રાજસ્થાન જેવા રાજ્યોમાં ગયા શુક્રવારે પડેલા ભારે વરસાદને કારણે જનજીવન ઉપર તેની નોંધપાત્ર અસર થઈ છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો છે? તમારા વિસ્તારમાં હમણાં સુધી કેવી રીતનો વરસાદ પડ્યો છે? તમારા વિસ્તારનું નામ લખીને નીચે કમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. જો વીડિયો પસંદ આવ્યો છે તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે આ વિડીયોને શેર જરૂર કરજો.